અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં આવેલી મહાત્મા ગાંધી હાઈસ્કૂલમાં આજે ગુરુપૂર્ણિમા નિમિત્તે ખાસ ઉજવણી કરવામાં આવી. શિક્ષક અને વિદ્યાર્થીઓએ સહભાગી થઈને હવનવિધિ સાથે ગુરુને વંદન કર્યું. પૌરાણિક કથા મુજબ આજે મહર્ષિ વેદવ્યાસનો જન્મદિવસ છે, જેણે વેદોનું સંકલન અને વિભાજન કરીને જ્ઞાનનો દીવો પ્રગટાવ્યો. ગુરુ પૂર્ણિમા એ ગુરુ અને શિષ્ય વચ્ચેના પવિત્ર સંબંધનું પ્રતીક છે. આજે સમગ્ર શાળામાં ભક્તિ, શિક્ષણ અને સંસ્કારનો માહોલ જોવા મળ્યો.
જોડાયેલી છું અને આ શિક્ષણ સંસ્થા જે અમારી છે એ ફક્ત શિક્ષણ નહીં પણ બાળકોની સંસ્કાર આપણા શું હોય છે, આપણી સંસ્કૃતિ શું છે એ પણ અમે બાળકોને આપવાનું ઈચ્છા રાખતા હોઈએ છીએ. એટલે એવી રીતે જ આજે એક ગુરુ પૂર્ણિમાનો તહેવાર રાખ્યો હતો અને એમાં આપણે એવી રીતે બાળકોને શીખવાડ્યું છે કે ફક્ત માતા પિતા નહીં, શિક્ષક નહીં, પણ તમારા જે દાદા દાદી છે, નાના નાની છે, જે આપણા વડીલો છે, એમનું પણ કેવી રીતે પૂજન વિધિ થાય, એમની જોડે હવનની સામગ્રી લઈને હવનનું પણ એક સૂર્ય હવન થાય છે, એ પણ અમે બાળકોને એક સંસ્કાર આપ્યું ને હવન કરાવ્યું તો એમને એ પણ ખબર પડી કે હવન શા માટે થાય છે.
आज हमारे स्कूल में धीरज सर ने एक यज्ञ कराया था, वो बहुत ही प्यारा लगा हमारे सारे टीचर्स और हमको बहुत कुछ ऐसा बताया गया कि हर कोई बड़ा इंसान यज्ञ से यानी पूजा से और संस्कृति से ही आगे बढ़ता है। हमने अपने कल्चर को भूल लिया है, उनके बारे में हमें बहुत कुछ बताया, उसके लिए धन्यवाद।
Bureau report, B one news, Vadodara.